પાલક અને ફુદીનાને ફ્રેન્ડ્સ તમે આ રીતે સેવગાંઠિયાના સંચામાં ઉમેરીને આ વાનગી બનાવી લીધી ને તો બધા તમારા વખાણ કરતા નહીં થાકે. જે માર્કેટમાં ખૂબ ઓછી મળે છે, પણ ઘરે તેને બનાવવું સાવ સરળ સિમ્પલ છે અને યુનિક નાસ્તો બનીને રેડી પણ થશે ફ્રેન્ડ્સ. તો આ રીતે અત્યારે પાલકની ખૂબ જ સિઝન છે અને ફ્રેશ પાલક મળે છે ફ્રેન્ડ્સ. તો આ રીતે તમે જરૂરથી આ વાનગી ટ્રાય કરજો. તો આપણે અહીંયા 2 બંડલ જેટલી પાલક લીધી છે, વજનમાં માપીએ તો 100 ગ્રામ જેટલી પાલક છે અને તેની સાથે જ આપણે થોડો એવો ફુદીનો લીધો છે. તો પાલકને આપણે સરસ ઘસીને આ રીતે સાફ કરી લેવાની છે. પાલકને આપણે જ્યારે બજારમાંથી લઈ આવીએ તેને સરસ ચોખ્ખી કરીને જ ઉપયોગ લેવાની છે પાલકને. સાથે થોડા એવા આપણે ફુદીનાના પાન પણ ઉમેરી દેવાના છે. અડધા કપ જેટલા ફુદીનાના પાન લીધા છે. તમને ફુદીનાનો ટેસ્ટ વધુ પસંદ હોય તો તમે બંનેનું પ્રમાણ એક સરખું પણ રાખી શકો છો. તો હવે સરસ આપણે પાલકને 2થી 3 પાણીએ ધોઈ લીધી છે. તમે અહીંયા જોઈ શકો છો પાણી કેટલું ગંદુ થઈ ગયું છે. આ રીતે સરસ ઘસીને પાલક ફુદીનાને પહેલાં સાફ કરવાના, પછી તેને મિક્સર જારમાં ઉમેરી દેશું. અને તીખાસ માટે આપણે અહીંયા 2 તીખી મરચી ઉમેરી છે. તમે જેટલી તીખાસ જોઈએ તે મુજબ તમે મરચાં ઉમેરી શકો છો. અને એક લીંબુનો આપણે રસ પણ ઉમેરી દેવાનો છે સાથે. ખૂબ જ સરસ ટેસ્ટી અને યુનિક વાનગી બનીને રેડી થવાની છે. જે લેડીઝને પાણીપુરી પસંદ હશે ને તેને તો આ વાનગી ખૂબ જ પસંદ આવવાની છે. હવે સાથે આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે અને પાણી ઉમેર્યા વગર આપણે તેની એક પેસ્ટ રેડી કરી લેવાની છે. જરૂર લાગે તો 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરી શકો છો. તો આ રીતે ફુદીના પાલકની પ્યોરી રેડી છે. તો હવે સરસ એવો નાસ્તો બને ને આપણો, તેના માટે આપણે તેને ગાળી લેવાનું છે. ગાળવું ખૂબ જરૂરી છે, જેથી કોઈ પણ પ્રકારના મોટા રેસા રહી ગયા હોય ને તે બધા નીકળી જાય. એટલે આપણે તેને આ રીતે ગાળીએ છીએ. તમને પસંદ ન હોય તો તમે ગાળવાનું સ્કીપ પણ કરી શકો છો, પણ ગાળીને બનાવશો ને તો નાસ્તો ખૂબ જ સરસ બનશે. તો આ રીતે આપણે બધો જ પલ્પ સરસ ગાળી લીધો છે અને મોટા રૂછા છે તે આપણે હટાવી દીધા છે. આ રીતે તમે જોઈ શકો છો આપણી પાલક અને ફુદીનાની પ્યોરી રેડી છે. વધુ પાણી નહીં ઉમેરવાનું, થોડું એવું જ પાણી ઉમેરીને આ રીતની આપણે પ્યોરી રેડી કરેલી છે. તો અહીંયા આપણે લીધો છે 250 ગ્રામ જેટલો બેસન, જે આપણે કપથી માપીએ તો 1.5 કપ જેટલો બેસન છે અહીંયા. તો આ રીતે ઘરમાં રહેલી કોઈ એક વાટકીનું માપ સેટ કરીને આપણે બેસન લીધો છે. તો હવે આપણે 250 ગ્રામ બેસનને સરસ ચાળીને ઉમેરી દીધો છે પ્યોરીની અંદર. જો જરૂર લાગે તો તમારે ઉપરથી થોડો એવો બેસન ઉમેરી દેવાનો. અહીંયા આપણે મિશ્રણ થોડું ઢીલું લાગી રહ્યું છે એટલે આપણે 1 ચમચી જેટલો બેસન વધુ ઉમેરી રહ્યા છીએ. તો આ રીતનું સરસ આપણે એક થીક મિશ્રણ રેડી કરી લેવાનું છે. આ વરસતા વરસાદમાં ફ્રેન્ડ્સ જો આવો ગરમા ગરમ નાસ્તો મળી જાય ચા સાથે તો બીજું શું જોઈએ. એટલો સરસ ટેસ્ટી આ નાસ્તો બનશે. આની અંદર ખટાશ અને તીખાશ ને બધી ફ્લેવર એવા સરસ ઉમેરેલા છે ને જે આપણો નાસ્તાને ચાર ચાંદ લગાડી દેવાના છે. અને ટેસ્ટ તો કંઈક આનો યુનિક આવે છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તો સેવ ગાંઠિયા બનાવવાનો સંચો તો બધા પાસે હોય જ છે ફ્રેન્ડ્સ. તો આ રીતે આપણે સંચો લઈ લેવાનો છે અને સંચામાં તમારે સેવ બનાવવા માટેની જે જાળી આવે છે તે લઈ લેવાની છે. હવે સંચાને આપણે તેલથી સરસ ગ્રીસ કરી દેવાનો છે આ રીતે, અને જારી ઉપર પણ આપણે તેલ લગાવી દેવાનું છે, જેથી આપણે આની અંદર નાસ્તો બનાવીએ તો પરફેક્ટ રીતે તે બહાર આવે એટલા માટે. તો આ રીતે જારી ઉપર પણ આપણે સરસ તેલ લગાવી દીધું છે. યુનિક એવો નાસ્તો છે ફ્રેન્ડ્સ. આની અંદર આપણે જે સામગ્રી છે તે બધી આપણા કિચનમાં મળી જાય છે. આ નાસ્તો બનાવવામાં ઉપયોગમાં લીધું છે ને તે અલગથી કોઈ વસ્તુ ખરીદવાની પણ જરૂર નથી. તો હવે આ રીતે તેલથી સરસ સંચાને ગ્રીસ કરી દીધું છે ને, તો હવે તેની અંદર આપણે આ લોટ જે તૈયાર કરેલો ચણાવાળો તે ઉમેરી દેવાનો છે અને લોટની થિકનેસ આપણે આ રીતની જ રાખવાની છે, વધુ જાડી નહીં. આ રીતની મીડિયમ સાઇઝની જ આપણે લોટની થિકનેસ રાખવાની છે. હવે આપણે સંચો બંધ કરી દઈશું અને આપણે સરસ એવું તેલ પહેલાં ગરમ કરી લેશું. તો તેલને આપણે પહેલેથી જ ગરમ થવા માટે રાખી દીધું હતું. તેલનું ટેમ્પરેચર આપણે સરસ એવું હોવું જોઈએ કે આપણે તેની અંદર સેવ પાડીએ અને સેવ છે તે તરત જ આ રીતે તેલમાં ઉપર આવવા લાગે. બસ આ રીતનું જ આપણે બેટર રાખવાનું છે. તો હવે તેલમાં આપણે સરસ સેવ પાડી દીધી છે. એક સંચામાં આપણે એક વખતમાં આ રીતનું રોલ પાડી લેવાનો છે. તમે અહીંયા જોઈ શકો છો ને આ સેવને તળાતા વધુ સમય પણ નથી લાગતો. આ રીતે આપણે તેને પલટાવી દેવાની છે તરત જ. કોઈ પણ પ્રકારનો કલર ઉમેર્યા વગર ફ્રેન્ડ્સ ખૂબ જ સરસ એવી ક્રન્ચી, ટેસ્ટી, ફ્લેવરફુલ એવી આ પાલક ફુદીના સેવ રેડી છે. આ જ બેટરમાંથી બાકી રહેલી સેવ પણ આપણે પાડી લેશું. આ રીતે ફ્રેન્ડ્સ નાસ્તો બનાવશો ને તો બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. ઘણી વખત લેડીઝને સાંજનો સમય થાય ને એટલે ચા સાથે કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થાય, તો એકવાર તમારે આ સેવ બનાવી લેવાની અને 15 દિવસ સુધી ચાલશે. ચા સાથે તો ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ, જરૂરથી ટ્રાય કરજો. તો મારો સંચો છે ને તેમાં થોડી એવો ક્રેક આવી ગયો છે ને તેને હિસાબે જાડી છે તે થોડી ત્રાસી રહે છે, એટલે થોડી એવી જાડી સેવ પણ સાઈડમાં પડે છે. પણ તમારા સરસ એવો સંચો હશે ને ફ્રેન્ડ્સ, એટલે પરફેક્ટ એવી સેવ તમારાથી પડશે. તો અહીંયા જોઈ શકો છો બીજો ઘાણ પણ આપણે રેડી કરી લીધો છે. આ સેવ બનતા વધુ સમય પણ નહીં લાગે. તો આ રીતે તરત તેને પલટાવી પણ દેવાની છે. કોઈ પણ પ્રકારના કલર ઉમેર્યા વગર ખૂબ જ સરસ એવો કલર પણ આપણો સેવનો આવી ગયો છે. તમે અહીંયા જોઈ શકો છો. તો સેવ રેડી છે. તો ગરમા ગરમ સેવને આપણે ચા સાથે સર્વ કરીશું. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. આ સેવનો ચેવડો પણ ખૂબ જ સરસ ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ. તો આ રીતે બાકી રહેલા લોટમાંથી પણ આપણે સેવ રેડી કરી લેશું. તો તૈયાર છે પાલક ફુદીના સેવ. આ સેવ ફ્રેન્ડ્સ એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. અને રેસિપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી સેવ છે તે કેટલી સરસ ક્રન્ચી બનેલી છે, જરા પણ તેની અંદર તેલ નથી ભરાતું. આ રીતે નાયલોન સેવ ફ્રેન્ડ્સ તમે બનાવી લેશો ને અને જ્યારે ઘરે મહેમાન આવ્યા હોય ને ત્યારે તમે સર્વ કરશો ને તો મહેમાન તમારા વખાણ કરતા નહીં થાકે, એટલી સરસ ફ્લેવરફુલ આ સેવ બનીને રેડી થાય છે. તમને પસંદ હોય ને ફ્રેન્ડ્સ તો અહીંયા તમે પાણીપુરી મસાલો પણ ઉમેરીને આ સેવ બનાવી શકો છો. પાણીપુરી ફ્લેવરની પણ સેવ રેડી થઈ જશે. તો જરૂરથી ટ્રાય કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો વધુમાં વધુ.